નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે પચીસ નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો છસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણીની સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રો. સપાટીની વાત કરીએ તો છસો ને એક પોઈન્ટ પંચોતેરની સપાટી પોણી પોકી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદીમાં પાણી કેટલું છોડવામાં આવેલું છે, તો પંદરસો ને બાર ક્યુસેક સરેરાશ પાણી છોડવામાં આવેલું છે. બે દરવાજા ખોલવામાં આવેલા છે મિત્રો. આ હતા બનાસ નદીના સમાચાર. જો બનાસ નદીનું પા સમાચાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આગલા વિડીયોમાં જણાવશું કે કેટલા પાણી આવ્યું છે અને કેટલે પોક્યું તેની માહિતી અમે તમને આપતા રહીશું મિત્રો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો મિત્રો.